પ્રશ્ન નંબર 1, વાદળી રંગના સફરજન ક્યાં દેશમાં જોવા મળે છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી જાપાનમાં, ઓપ્શન સી પાકિસ્તાનમાં કે ઓપ્શન ડી ચીનમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ચીનમાં. પ્રશ્ન નંબર 2, તાજમહેલ કોણે વેચી નાખ્યો હતો? ઓપ્શન એ નરેન્દ્ર મોદીએ, ઓપ્શન બી નટવરલાલે, ઓપ્શન સી રાહુલ ગાંધીએ કે ઓપ્શન ડી મહાત્મા ગાંધીએ. સાચો જવાબ છે ઓપ્શન બી નટવરલાલે. પ્રશ્ન નંબર 3, આમાંથી કયો પદાર્થ પાણી ઉપર તરે છે? ઓપ્શન એ દૂધ, ઓપ્શન બી તેલ, ઓપ્શન સી મીઠું કે ઓપ્શન ડી કોપર. સાચો જવાબ છે ઓપ્શન બી તેલ. પ્રશ્ન નંબર 4, ભારત અને પાકિસ્તાન વચ્ચે કઈ નદી આવેલી છે? ઓપ્શન એ સિંધુ નદી, ઓપ્શન બી ગંગા નદી, ઓપ્શન સી કાવેરી નદી કે ઓપ્શન ડી યમુના નદી. સાચો જવાબ છે ઓપ્શન એ સિંધુ નદી. પ્રશ્ન નંબર 5, મહાત્મા ગાંધીજીને કેટલા છોકરા હતા? ઓપ્શન એ બે છોકરા, ઓપ્શન બી ત્રણ છોકરા, ઓપ્શન સી ચાર છોકરા કે ઓપ્શન ડી પાંચ છોકરા. સાચો જવાબ છે ઓપ્શન સી ચાર છોકરા. પ્રશ્ન નંબર 6, કયા દેશમાં એક પણ ન્યૂઝ ચેનલ નથી? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી કોરિયામાં, ઓપ્શન સી બેલ્જિયમમાં કે ઓપ્શન ડી ગ્રીક દેશમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ગ્રીક દેશમાં. પ્રશ્ન નંબર 7, કઈ નદીને લોહીની નદી કહેવામાં આવે છે? ઓપ્શન એ લોહિત નદી, ઓપ્શન બી યમુના નદી, ઓપ્શન સી કાવેરી નદી કે ઓપ્શન ડી બ્રહ્મપુત્રા નદી. સાચો જવાબ છે ઓપ્શન એ લોહિત નદી. પ્રશ્ન નંબર 8, કયા દેશમાં એક પણ મચ્છર નથી? Option A France, option B ચીન, ઓપ્શન સી દુબઈ કે ઓપ્શન ડી કોરિયા. સાચો જવાબ છે ઓપ્શન એ ફ્રાન્સ. પ્રશ્ન નંબર 9, સાપ સીડી રમતની શરૂઆત કયા દેશમાં થઈ હતી? ઓપ્શન એ રૂસ, ઓપ્શન બી ભારત, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન નંબર 10, ભારતના કયા રાષ્ટ્રપતિ છાપા વેચતા હતા? Option A Narendra Modi, option B Rajendra Prasad, option C Abdul Kalam કે ઓપ્શન ડી જવાહરલાલ નહેરુ. સાચો જવાબ છે ઓપ્શન સી અબ્દુલ કલામ. પ્રશ્ન નંબર 11, ભારતની રાષ્ટ્રીય મીઠાઈ કઈ છે? Option A jalebi, option B barfi, option C rasgulla કે ઓપ્શન ડી ગુલાબ જાંબુ. સાચો જવાબ છે ઓપ્શન એ જલેબી.
પ્રશ્ન નંબર 12. ભારતનું રાષ્ટ્રીય પુસ્તક કયું છે? Option A Gita, option B Ramayana, option C Quran કે ઓપ્શન ડી સંવિધાન. સાચો જવાબ છે ઓપ્શન ડી સંવિધાન. પ્રશ્ન નંબર 13. કયા દેશના લોકો કૂતરીનું દૂધ પીવે છે? ઓપ્શન એ ચીન દેશ, ઓપ્શન બી કાંગો દેશ, ઓપ્શન સી મોનો દેશ કે ઓપ્શન ડી કોરિયા દેશ. સાચો જવાબ છે ઓપ્શન સી મોનો દેશ. પ્રશ્ન નંબર 14. કયા પ્રાણીનું દૂધ ક્યારેય ફાટતું નથી? ઓપ્શન એ ઊંટડી, ઓપ્શન બી ભેંસ, ઓપ્શન સી બકરી કે ઓપ્શન ડી ગધેડી. સાચો જવાબ છે ઓપ્શન એ ઊંટડી. પ્રશ્ન નંબર 15. સાબુ બનાવવા માટે તેલમાં શું ભેળવવું પડે છે? ઓપ્શન એ કેસર, ઓપ્શન બી મીઠું, ઓપ્શન સી કાસ્ટિક સોડા કે ઓપ્શન ડી ઘઉંનો લોટ. સાચો જવાબ છે ઓપ્શન સી કાસ્ટિક સોડા. પ્રશ્ન નંબર 16. ઘીનું ઉત્પાદન સૌથી વધારે કયા દેશમાં થાય છે? ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી નેપાળમાં, ઓપ્શન સી અમેરિકામાં કે ઓપ્શન ડી ભારતમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ભારતમાં. પ્રશ્ન નંબર 17. તાજમહેલમાં કુલ કેટલા રૂમ છે? Option A 20 room, option B 22 3, option C 25 room કે ઓપ્શન ડી 29 રૂમ. સાચો જવાબ છે ઓપ્શન બી 22 3. પ્રશ્ન નંબર 18. સાપ કેટલા દિવસ સુધી ભૂખ્યો રહી શકે છે? ઓપ્શન એ 10 દિવસ, ઓપ્શન બી 12 દિવસ, ઓપ્શન સી 20 દિવસ કે ઓપ્શન ડી 15 દિવસ. સાચો જવાબ છે ઓપ્શન ડી 15 દિવસ. પ્રશ્ન નંબર 19. ગાયનું આયુષ્ય કેટલું હોય છે? ઓપ્શન એ 10 વર્ષ, ઓપ્શન બી 14 વર્ષ, ઓપ્શન સી 16 વર્ષ કે ઓપ્શન ડી 21 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી 16 વર્ષ. પ્રશ્ન નંબર 20. કયા ધાતુના વાસણમાં દૂધ પીવાથી માણસનું મૃત્યુ થઈ શકે છે? ઓપ્શન એ સોનું, ઓપ્શન બી ચાંદી, ઓપ્શન સી તાંબુ કે ઓપ્શન ડી કોપર. સાચો જવાબ છે ઓપ્શન ડી કોપર. મિત્રો, આ પ્રશ્ન તમારા માટે. જો જવાબ તમને ખબર હોય તો કોમેન્ટમાં જવાબ આપો. પ્રશ્ન છે, તાજમહેલ કઈ નદીના કિનારે આવેલ છે? Option A Ganga, option B Narmada, option C Saryu કે ઓપ્શન ડી યમુના. પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં આપો. ધન્યવાદ.